મિત્રો, હું રાધા રાધા ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું મારા માસાની વાડીએ, ત્યાં હું તમને ઘણી બધી વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરીએ. આવી ગયા છે મારા માસાની વાડીએ. અહીંયા ઘણી બધી લીંબુડી પણ છે. અહીંયા ફણસ પણ છે. આવડો તમને નામ ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવજો, મને તો ખબર છે. અને અહીંયા ડ્રેગન ફ્રૂટ પણ છે. ચાલો તો આગળ જઈએ આપણે. અહીંયા ઘણા બધા મોટા નાના ગોળ લીંબુ થાય છે. કે હોય તો દેખાડું. આમાં તો નથી, આગળ છે ઘણા બધા. ચાલો તો આગળ જાય. આગળ મોટા મોટા લીંબુ પણ છે. અહીંયા છે, જો અહીંયા દેખાય તમને. આમાં તો ઓછા છે. આ જીરો મોટું છે એટલે આ તમે એમ પણ છે, તમને દેખાતું હોય તો ઘણા બધા લીંબુ પણ છે આમાં. ચાલો આગળ. કેટલા બધા લીંબુ છે અહીંયા. લીંબુડી પણ ઘણી બધી છે. આમાં પણ લીંબુ ઘણા બધા છે. અને ચારો કોર આટા મારતા રહીએ કેમ પણ છે વધારે લીંબુ છે. હા, એમ પણ છે મોટા લીંબુ છે, એમ પણ મોટા જ છે એટલે. અને તમને દેખાતું હોય તો આમાં એટલામાં મોટા લીંબુ છે. ચાલો તો આગળ જઈએ. અહીંયા પણ એક લીંબુડી આવી ગઈ છે. એ પણ આ જે આ બધા જ જેમાં જ મોટા લીંબુ થાય તેવી લીંબુડી છે. અહીંયા છે. અહીં પણ શેડ વધારે છે. બધી લીંબુડીમાં આપણે જોઈએ તો અહીં પણ શેડ જ વધારે છે લીંબુ. બધી બધી લીંબુડી એમાં છે. ચાલો તમે અહીં પર નીકળી જાઓ, હું અહીંયાથી નીકળું છું. તો આપણા ઘરે ને આજુબાજુમાં ક્યાંક આપણે ગોળ લીંબુડી જોઈ હોય કે આવડ્યા છે. મેં તમને કીધું કે રીતે નાના મોટા સહિત અહીંયા લીંબુડી છે. આમાં તો દેખાતા નથી. આમાં મોટા લીંબુ પાછા આવી ગયા છે. તો અહીંયા મોટા લીંબુડા છે. અહીંયા આમાં પણ મોટા લીંબુડા છે. મને બધા કરતા આમાં વધારે લીંબુ લાગે છે. હું ચારે કોર આટા ફરી આવું. હા, આમાં જ વધારે લાગે મને તો. તમને કેમાં લાગ્યા હતા?
ચાલો તો આપણે લીંબુડી જોઈ લીધી છે અને ઘણા બધા લીંબુ પણ ઉભા રહ્યા છે અને ઓય પણ સાઈડ તો ઘણું બધું કાતરી એવું બધું છે. વરસાદ હમણાં જ પડ્યો હતો એટલે આ જો પગમાં ગારો બારો હજી ચોટ્યો છે, બધું ભીનું છે અને અહીં પણ લીંબુડી છે એટલે તમને લીંબુડી બતાવી હતી એટલે જ હું મારા માસાની વાડીએ આવી છું. ચાલો તો આગળ જાય. અહીંયા જમરૂખડી પણ છે, તેમાં જમરૂખનું કાંઈ હતા પતા નથી, ફૂલ પણ નથી. હમણાં વરસાદ પડ્યો હતો એટલે ઘણી ઠંડી પણ હોય છે. ઘણો બધો ગાળો ચોંટી ગયો છે પગમાં, કાઢવા કેવી રીતે હવે? ચાલો અહીંથી પાછા વળી જાય. આખી વાડી છે, આમાં પણ હજી કાંઈ પણ વાવ્યું નથી. ચાલો તો આગળ જાય. અહીંયા ખાખરો પણ છે. એટલામાં રીંગણી વાવી ગયેલી છે, રીંગણાની એમાં રીંગણા ચોટ્યા છે, હવે એ પીળા થઈ ગયા છે. ગાળો ચોટી જાય એટલે હલાતું નથી. મેં કાંઈક પાણા ગોતી અને એટલા છે જો મળી ગયો. એટલા ગાળો ચોટ્યો તો બોલો, એક પગમાં બાકી. કોણ છે જે ખેતરમાં આવીને આવી રીતે ગારો કાઢે? હું તો છું. ચાલો તો આટલું ખેતર છે, આમાં ગાય હા વાવી ગયેલા હતા તલ, પણ તલ કાઢી લેવામાં આવ્યા છે. વરસાદની હમણાં થોડાક દી આગાહી હતી એટલે બહાર તલ હતા તે કાઢી લીધા અને ઘરમાં કે ઝૂંપડીમાં ક્યાંક મેક્યા છે. ચાલો તો આમ ઝૂંપડી જવું છે આપણે. હજી આમાં તલના કાંક નાના છોડવા છે અને આખા ખેતરમાં લકરું ઘાસ દેખાય છે અને ઝાડ છે થોડી થોડી. જે સામેની બાજુ ગાયો અને તેના નાના નાના ગાયોના બછડા હોય છે તેની માટે. જાય ઝૂંપડીએ. ઘણું વાતાવરણ હવે વરસાદ જેવું જ થઈ ગયું છે, આમ તમે જોઈ શકો છો. દી હાથમાં ગયો છે તો પણ રાતના 7 વાગ્યા તેવું લાગે છે અને સૂરજ સામેની બાજુ નીકળી ગયેલો પણ છે. સૂરજ છે પણ વાદળ આડો આવી ગયો છે એટલે તમે ફરકે રીતે નહીં દેખાય. આપણે ઝૂંપડીએ જઈશું ને ઘડીક આરામ કરશું, વિશ્રામ લેશું. પછી આપણે ભાગ બીજો પણ હજી ઉતારવાનો બાકી છે, તે પણ ઉતારી લઈએ. આમાં લકરું ઘાસ છે, ચાલ નીકળી ગયા પછી વરસાદ પડ્યો છે એટલે બધું ઘાસ ને પૂછ્યું એવું જ બધું વાવી ગયેલું છે.
કોને કોને ગલકા ભાવે? મને તો નથી ભાવતા, તમને ભાવતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરી દેજો. સીતાફળી પણ છે. આગળ અહીંયા વિશ્રામ લેવાનું છે આપણે. સંપલા બમલા બહાર કાઢી નાખ્યા. રામ રામ ને સીતારામ. આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ગલકા ભાવે છે મારા મિત્રો.